નમસ્તે, welcome. આજે આપણે બનાવીશું mirchi ફ્રાય. જે રીતે ઢાબામાં કે રેસ્ટોરન્ટમાં મળે છે તે જ રીતે આપણે બનાવવાના છે અને એકદમ ટેસ્ટી બનશે અને દસ મિનિટમાં બનીને તૈયાર થઈ જશે. તો એના માટે આપણે પહેલાં એક મસાલો તૈયાર કરવાના છે. એના માટે મેં એક ચમચી વરિયાળી, અડધી ચમચી જેટલી મેથી, એક ચમચી જેટલા ધાણા અને સાથે જ એક ચમચી જેટલું જીરું નાખ્યું છે. હવે આપણે અહીંયા બે ચમચી જેટલા ડાળિયા નાખવાના છે. હવે આ બધી વસ્તુઓને આપણે અડધી મિનિટ માટે શેકી લેવાનું છે, વધારે પડતું નથી શેકવાનું. આ મરચાંની રેસીપીને બનાવવાનું એકદમ સરળ છે. તમે દસ મિનિટમાં આને બનાવી શકશો અને એના માટે આ તમારે વધારે પડતી વસ્તુની જરૂર નથી પડવાની. ઘરમાં મળી જાય આસાનીથી એવી જ વસ્તુઓ મેં યુઝ કરી છે. હવે આપણે આમાં ઉમેરીશું ચારથી પાંચ જેટલા લાલ સૂકા મરચાં અને એને પણ થોડી વાર માટે શેકી લેવાનું છે, વધારે પડતા નથી શેકવાના. હવે આ બધી વસ્તુઓને આપણે ઠંડી થવા દઈશું, ત્યાં સુધી એક બીજી તૈયારી કરી લઈએ. તો આ રેસીપીને બનાવવા માટે મેં બસો ગ્રામ જેટલા મોટા મરચાં લીધા છે. આ રીતના જે લાંબા મરચાં આવે છે, આ મરચાં ઓછા તીખા હોય છે, તો એને મેં સારી રીતે ધોઈ લીધા હતા. હવે આપણે એને કપડાથી સાફ કરી લઈશું. આ રેસીપીને બનાવીને તમે અઠવાડિયા સુધી સ્ટોર કરી શકો છો. ફ્રેન્ડ્સ, તમને મારી રેસીપી થોડી પણ ગમતી હોય તો લાઇક અને શેર જરૂર કરજો. તો અહીંયા મેં બધા જ મરચાંને સારી રીતે સાફ કરી લીધા છે. હવે આપણે એને કટ લગાવી લેવાનું છે. તો આ રીતે એક જ કટ લગાવવાનો છે. તમે આના બીજને કાઢવા માંગો તો કાઢી શકો છો, નહીં તો રવા દેશો તો પણ ચાલશે. મેં અહીંયા બીજને નથી કાઢ્યા. તો આ રીતે બધા જ મરચાંમાં કાપ મૂકી લેવાનો છે. ચાલો તો હવે કરીએ આગળની તૈયારી. તો જે મસાલો આપણે તૈયાર કર્યો હતો તે ઠંડો થઈ ગયો છે, તો આપણે એને પીસી લઈશું. આપણે એને પાવડર નથી બનાવવાનો, થોડું દરદરું જ રાખવાનું છે. તો અહીંયા મેં મસાલો પીસીને તૈયાર કરી લીધો છે. તો આ રીતનો દરદરો જ મસાલો તૈયાર કરવાનો છે. હવે આપણે આગળની તૈયારી કરી લઈએ. તો એક પેનને મેં ગેસ પર મૂકી દીધું છે. એમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ નાખવાનું છે. હવે જે આપણે મરચાં કાપીને તૈયાર કર્યા હતા એ આમાં નાખી દઈશું અને એને બેથી ત્રણ મિનિટ માટે શેકાવા દઈશું. સ્વાદ પ્રમાણે થોડું મીઠું ઉમેરી દેવાનું છે.
અને લો ટુ મીડિયમ ફ્લેમ પર આપણે મરચાંને સારી રીતે શેકાવા દઈશું. બસ બે જ મિનિટમાં આ શેકાઈ જશે. મરચાં થોડા શેકાઈ જાય છે ત્યારબાદ આ રીતનો કલર થઈ જશે. હવે આપણે આને વધારે પડતા નથી શેકવાના. બધી બાજુથી સારી રીતે શેકાઈ જાય એટલે આપણે આમાં બીજી બધી વસ્તુઓ ઉમેરવાની છે. આ રીતે પલટાવીને સારી રીતે શેકી લેવાના છે મરચાંને. તો અહીં મરચાં શેકાઈ ગયા છે. હવે આપણે જે મસાલો તૈયાર કર્યો હતો તે આમાં ઉમેરી દઈશું અને પછી સારી રીતે મિક્સ કરી લેવાનું છે. જો તમને વધારે પ્રમાણમાં તીખું જોઈતું હોય તો તમે આમાં લાલ મરચું પાવડર પણ નાખી શકો છો. મેં અહીંયા થોડી હળદર નાખી છે અને તમે આમાં ચાટ મસાલો પણ નાખી શકો છો. હવે આ બધી વસ્તુઓને સારી રીતે મિક્સ કરી લેવાની છે. હવે આપણે ઢાંકીને એક મિનિટ માટે અને શેકાવા દઈશું, જેથી બધા જ મસાલાનો ટેસ્ટ આ મરચાંમાં આવી જાય અને એકદમ ટેસ્ટી રેસીપી બનીને તૈયાર થઈ જશે. આ મરચાંને વધારે પડતા ટેસ્ટી બનાવવા માટે આપણે એક વસ્તુ આમાં ઉમેરવાના છે. તો મેં અહીંયા બેથી ત્રણ ચમચી જેટલું દહીં લીધું છે. તેને આ રીતે ફેટીને આ મરચાંમાં ઉમેરી દઈશું. દહીં નાખવાથી આ મરચાંનો ટેસ્ટ વધારે પ્રમાણમાં સારો લાગશે. હવે આ બધી વસ્તુને સારી રીતે મિક્સ કરીને એક મિનિટ માટે આપણે આ મરચાંને થવા દઈશું. તો અહીંયા આપણું એકદમ ટેસ્ટી mirchi ફ્રાય બનીને તૈયાર છે. હવે આપણે આ એક પ્લેટમાં એને કાઢી લઈશું. તો આ મરચાં ખાવા માટે તૈયાર છે. ઉમ્મીદ કરું છું તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય. રેસીપી પસંદ આવી હોય તો લાઇક, શેર કરી દેજો અને મળીએ છીએ એક નવી રેસીપી સાથે. ત્યાં સુધી બાય બાય અને thanks for watching.